યાત્રાધામ દ્વારકામાં આજે વિશ્વ વિરાટ વિજય દિવસ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવી રહ્યો છે અને ખાસ કરીને ભગવાન દ્વારકાધીશને એક વામન સ્વરૂપ અને વિરાટ સ્વરૂપ આજે દર્શન કરવા ભક્તો લાંબી કતારમાં આવી રહ્યા છે. ખાસ કરીને જે મુખ્ય હેતુ છે કે ઓગણીસો ને પાસઠની સાલમાં પાકિસ્તાનના નેવી જવાનોએ દરિયાઈ માર્ગેથી જે દ્વારકા ઉપર બોમ્બમારી કરેલી હતી ને આ બોમ્બ જે સમગ્ર દ્વારકા ઉપર જે પડ્યા હતા, પણ ભગવાન દ્વારકાધીશની કૃપાથી એક પણ બોમ્બ છે તે બોમ્બ કોઈને નુકસાનકારક નહોતું થયું, ન તો મંદિરમાં કોઈ અસર થઈ હતી, ના કોઈ પ્રજા ઉપર, ના કોઈ પ્રાણી ઉપર. ખાસ કરીને તે દિવસથી લઈને આજ દિવસ સુધી ભગવાન દ્વારકાધીશની જે વિજય પતાકા જે છે ગુગરી બ્રાહ્મણો દ્વારા વાજતે ગાતે પૂજન કરીને ચડાવવામાં આવે છે. અને જે આ બોમ્બ પડ્યા હતા તેમનો એક જ બોમ્બનો હજી પણ એક જે નમૂના રૂપે જે શારદા પીઠની જે એકેડેમી છે જગતગુરુ શંકરાચાર્યની, તે આ એક બોમ્બને રાખવામાં આવે છે પુરાવા રૂપે. અને ખાસ કરીને જ્યાંના જે બ્રાહ્મણો દ્વારા પણ આ બોમ્બને સાચવીને રાખ્યો છે અને ઓગણીસો ને પાસઠની સાલમાં જે આ ઘટના બની હતી તેમને લઈને આજે ભગવાન દ્વારકાધીશના શિખર ઉપર એક વિજય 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 પતાકા દિવસનો એક વિજય ધ્વજ લહેરાવામાં આવે છે અને સમગ્ર દ્વારકા છે તે ખુશીના માહોલમાં જોવા મળી રહ્યા છે. મારું દ્વારકાથી અનિલ લાલ.